આજે ફાઇનલી વારો આવી ગયો છે ગાડી ધોવડાવવાનો. આજે કિસ્મતનો તુક્કો લગાવવાનો છે ભાઈ. મેં તમારા ભાઈ હેવી માલો હેવી ડ્રાઈવર. આ તમે બિલ્ડિંગો બિલ્ડિંગો બધી હે, એ તો મારો સુપર પાવરનો ઉપયોગ નથી કરતો. સુપર પાવરનો ઉપયોગ કરીને તો લીક થઈ જાય. ઓહો હોય, સુપર હીરો આવી ગયો છે, સુપર હીરો આવી ગયો છે. ક્લેચ ને બ્રેક ને આમ કરીને એક હારે દબાઈ નાખું ને, આમ કરીને આમ દબાવું ને એક હારે બેને ગાડી ઉડવા મળે. આવી ગઈ રગલાની ગાડી આવી ગઈ આપણે. જો રગલાની ગાડી, રગલાની ગાડી હે. તો ફાઇનલી ભાઈ આવી ગયો હે મેળા માલિકા. સ્વાગત છે નવા Vlog વિડીયો માલિકા. Welcome to Desi vlog. જય માતા ડેરાને. જવાનું આપણે બહાર ને આજે ફાઇનલી વારો આવી ગયો છે ગાડી ધોવડાવવાનો. પણ પછી ભાઈ કિસ્મતનો તુક્કો લગાવવાનો છે કે આજે ગાડી ધોવાય છે કે નથી ધોવાતી. ફોન બંધ કઈ કર્યો નથી એમને, અમથા અમથા જવું છે ભાઈ. કિસ્મત આપણો સાથ કેવો દે છે. ઓહો, તપી ગઈ છે યાર, એકદમ ફૂલ તપી ગઈ છે ગાડી. હા, પેલા હેઠી ગાડી ઉતાર નહીં, જવાનું છે બાજુના ગામ ગાડી દોડવા, કેમ કે આપણા ગામમાં તો ભાઈ બંધ છે. બંધ થઈ જા મારા બાપ, બંધ થઈ જા, બંધ થઈ જા, કોપીરાઇટ આવશે. હા, ગુણિયા ગુણિયો આવે હે કે મારે આવવું હે તારી હારે. કીધું હાલ ભાઈ એકલો જાવ છું, તું આવ, ટાઈમ પાસ થાય બેનો હારે. પેલા ગાડી હેઠી ઉતાર લઉં. મેં તમારા ભાઈ હેવી માલો હેવી ડ્રાઈવર. કેવી સિસ્ટમ હે ખબર હે? આ તમે બિલ્ડિંગો બિલ્ડિંગો બધી હે, એ તો મારો સુપર પાવરનો ઉપયોગ નથી કરતો. સુપર પાવરનો ઉપયોગ કરીને તો લીક થઈ જાય. ઓહો હોય, સુપર હીરો આવી ગયો છે, સુપર હીરો આવી ગયો છે. બાકી આપણી પાસે સુપર પાવર છે, આપણી જાનુડીમાં સુપર પાવર છે. ક્લેચ ને બ્રેક ને આમ કરીને એક હારે દબાઈ નાખું ને, આમ કરીને આમ દબાવું ને એક હારે બેને ગાડી ઉડવા મળે. તો તમે તમને એમ થતું હોય અત્યારે ગાડી કાં ના ઉડી? એ અત્યારે ના ઉડે, એ હું કહું ને ત્યારે જ ઉડે. હજી બીજી એક સિક્રેટ ટેકનિક છે ગાડી ઉડાડવાની. એકાદું ઝીણું કેવું બટન આવે એ દાબવું પડે. હવે બટન તમને ના દેખાડે ને, તમને દેખાડું તો ભાઈ તમને ખબર પડી જાય. એમ તો બુદ્ધિ હે મારમાં, બુદ્ધિ હે થોડીક.
ઘર ભેગું થાને ભાઈ.
ને મને એ ખબર હે આની વાહે લાગશે ઘર ભેગું થાને ભાઈ, એ જ દીમ લાગવાનું હે, મને ખબર હે. ઘરેથી નીકળ્યા ને આવ્યા હી ગુણિયાના ઘરે. ગુણિયો ગધડીનો ફોન ભૂલી ગયો હે, તો એ કે ઉપર મારો ફોન લેતા હોય. એવું તો જાણે ફોનમાં હું બિઝનેસ હોય એમને. એટલે હા છે, એ તો એ મારી યાર બ્લોગર જ તે કા. જો જો ગડોડીનું નામ લીધું ત્યાં તો હળો ફોનમાં Vlog ચાલુ કરી નાખ્યો. પાછો આખી ક્લિપ કીટ લેતો આવ્યો, Vlogging કીટ લેતો આવ્યો છે. વાહ ગુણિયા વાહ, તારું બુસ્કટનું બટન તો બંધ કર પેલા, તારું બુસ્કટનું બટન બંધ કર, પછી લેડિયો વિડીયો બનાવશે.
રેડિયો નો બનાવે એ છોકરાનો.
લે જો જો પાછો કેવડી લાવ્યો છે.
તો આપણે હવે ભાઈની ગાડી ધોવાની પાછો વારો આવી ગયો છે અને ધોઈ જ નાખી ભાઈને.
તુક્કો લગાવવાનો આજે, તુક્કો લગાવવાનો છે. તુક્કો લગાવ્યો તો ભાઈ બહુ ભરેલો લગાવ્યો, પણ તુક્કો નીકળ્યો આપણો ખાલી. આ બંધ છે આજે, કદું બંધ છે આવડું આ સર્વિસ સ્ટેશન છે. આ બંધ છે ને આગલું છે એ કે ભાઈ હું બારે ગયો હું. આ બે બંધ છે. હવે પાછું જવાનું છે આગલા ગામમાં. મેં જોતા યારો ધક્કો ખાઈ જ નાખ્યો યાર. લાગતું નથી હવે મને કે આશા મૂકી દીધી હાવ પાછી પાછી મેં આશા મૂકી દીધી હાવ, એટલે હાવ આશા મૂકી દીધી હે.
એ રે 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 બસ ભાઈ, હવે કંઈક મારા હામાં હા આવ્યો છે. કેમ ખબર હે? અંતે ગજડીનો ક્યાં મેળ ના આવ્યો, પણ ભાઈબંધના ફાર્મ હાઉસમાં મેળ આવી ગયો છે. ત્યાં કને એનું એક પોતાનું સર્વિસ સ્ટેશન છે ને એની ગાડી એક ધોવાય છે, ત્યાં કને મેળ આવી ગયો છે. હવે કંઈક હામાં હા આવ્યો છે. ભાઈબંધ દોસ્તા રાખવા જોઈએ ને, આવા તો રાખવા જ જોઈએ, આવા તો ભાઈબંધ દોસ્તા રાખવા જ જોઈએ, બરોબર ને? તો પૈસા હોય તો પ્રમોશન કરી દે તારા ફાર્મ હાઉસનું કે તારા સર્વિસ સ્ટેશનનું, બરોબર ને? પૈસા નો લેતો મારી પાસે.
ઘર ભેગું થાને ભાઈ.
મારા ખ્યાલથી એવડો એ પોતે આવી ગયો છે કદાચ. એક ગાડી એની અહીંયા પડી છે, ઇનોવા તો એની પડી છે અહીંયા કને, એક ઇનોવા પડી છે ને કાવડિયા ગાડી પડી છે ને થાર આવી છે હમણાં એની. ક્યાં ગયો? કદાચ આ બાજુ આવે છે. એટલે ક્યાં ગયો ગદનો? આ જો આ ગદનોનું ફાર્મ હાઉસ છે ભાઈબંધનું. લગભગ તમારા ખ્યાલથી આવ્યો કે બાપા આવ્યા છે, એને બાપા હે લગભગ, એ નથી આવ્યો. વાહ મોટા આવા તું કામ કરતો રહેજે, અમને કામ આવતો રહેજે. બિઝનેસમેન હે, બિઝનેસમેન પાકો ચાલાક બિઝનેસમેન હે. આ બાજુ બેન પોતાનું ટેક્સટાઇલનું ને એ બધું કામ હાલે છે. અહીંયા કને ફાર્મ હાઉસ છે ને ઓલા આપણે એની ઓફિસ છે. અત્યારે તો નથી, પણ કદાચ આવે પછી ઓફિસમાં ઓફિસ જઈએ. અત્યારે બંધ છે લગભગ, ખાવા ગયો છે કે તો ફોન આવ્યો તો ઘરે ગયો હું, ખાવા ગયો હું. તો હું થોડીક વાર આવું, હું ખાઈ પીને આવું હું હમણાં. મેં કીધું કાંઈ વાંધો નહીં, નિરાંતે આવજે. અમે ગાડીમાં બેઠા, ગાડી બાડી ધોડાવી ત્યાં સુધી આવી ગઈ. રગલાની ગાડી આવી ગઈ આપણી. જો રગલાની ગાડી, રગલાની ગાડી છે બોતેર પચીસ રગલાની ગાડી છે. રગલાની હમણાં હે ને મિટિંગ ચાલુ છે, મિટિંગમાં ગયો છે. એને કાંઈક ટાઇલ્સ બાઇલ્સ છે ને આની કંઈક મોટો કાંઈક કોન્ટ્રાક્ટ મળ્યો છે, તેની મિટિંગમાં ચાલુ છે એની. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તો નિરાંતે બધા કામ પતાવી લે. ઓ ફાઇનલી ભાઈ આવી ગયો છે મેળા માલિકા. ભાઈબંધ ચક્કોની ટિકિટ છે, તને કીધું તું મેળામાં આવવાનું, તું ન આવ્યો. હવે ભાઈ પત્તા તું પત્તા, બીજું તારી સિવાય કાંઈ રસ્તો છે જ નહીં. પત્તા છે તું ખાલી પત્તા. વિડિયા જો ને મજા લે. પસ્તાવો છે તને, પસ્તાવો.
અમે અમે જલસા કરી રહ્યા, તારી બદલીમાં તું ના આવ્યો ને, હવે અમારી વારી, અમે મોજ કરી રહ્યા છો તારી બદલી.
હા તમને કીધું મેં, હાલ હાલ હાલ, તું ન આવ્યો તો ન આવ્યો, હવે પસ્તા ભાઈ તું. આતેડા હાલો છે અંદર આતેડા.
આતેડા હલે અંદરના આતેડા. ભાઈ બંધ મજા નો આવી, એટલી બધી મજા નો આવી.
આઈ મોજ.
ભાઈ બંધ ભાઈ બંધ ભાઈ બંધ, તું પછતાવો કર, ખાલી પછતાવો કર ભાઈ બંધ.
અરે બધા ચીકલામાં વારા ફરતી બેસી રહ્યા.
વારા ફરતી વારા વારા ફરતી બધી રાઈડમાં વારા ફરતી. તારો ભાઈ ટોપમાં, તારો ભાઈ જાય છે ટોપમાં ટોપમાં. જો મોટા જો, એ ગુણિયા એ ગુણિયા, તું પછતાવો કર ગુણિયા. આ હું હાલ્યો જો ટોપમાં, હાલ્યો ટોપમાં વાદળામાં. આ જો હાલ્યો વાદળામાં.
હવે ઉભો છે, ઉભો.
તારો તારો ભાઈ ઉભો વાદળામાં વાદળામાં, તું ખાલી પછતાવો કર.
અને કે અહીંયા નીચેથી વિડીયો તો ઉતારો અમારા. રવિ રવિ કાકા જો, નીચે બેહો. રવિ કાકા નીચે બેહો.
આ ભાઈ જલ્દી इसकी बैठ की मजे मजे, इसकी बैठ की मजे मजे, आ मजे मजे, इसकी बैठ की मजे मजे,
ફૂલ મજે હી મજે.
મજે મજે. મંગળવારની રાતે લાઈટ લબ જબા જબ થાય, આ લબ જબા જબ થાય લાઈટ,
લાઈટ જગમગામ કે થાય.
લાઈટ લબ જબા જબ થાય.
અસલાવાળામાં બોલાવે, પોલીસેરીમાં બોલાવે.
જો લબ જબા જબ થાય લાઈટ, લબ જબા જબ.
એનો ભાઈ બંસી હોય આપણી જીગરી. આ યાર આને ગમવાનું હોય તૂટેલમાં હલ્ક બેઠું હોય આગળ, હલ્ક હોય. ડોરેમોન, મોટા ભીમ, છોટું ભીમ, બધા યોધા હારા.
આ ડોરેમોન ખાવાનું આવી ગયું, ખાવાનું. ભાઈબંધ તારો જીવ પડે, જીવ આમાં ખાવામાં તારો જીવ પડે. અમને ખાવાનો ટાઈમ નથી મળતું. શું કેવું?
હવે તું પાછું તો ખાલી અમે જલસા કરી રહ્યો, ખાઈ પીને બધી ડીશ મંગાવી રહ્યો.
મંચુરિયન હે, પાઉંભાજી હે, મંચુરિયન મંચુરિયન રાઈસ હે, પુલાવની બે ડીશ આવવાની હે.
હજી પુલાવની બે ડીશ, પુલાવની બે ડીશ આવવાની બાકી છે.
આખું ટેબલ લઈ લીધું હે ભાઈબંધ અમે. તું ખાલી પછતા આવે.